તો ભાઈ, આવી ભેંસની બળી ના ભેંસનું તાજું દૂધ ના બધું તો ગામડાવાળાએ જ ગાધેલું હોય. હા ભાઈ, સી આપણે નવા મહેમાન આવ્યા છે. આ આપણી ભેંસ છે અને આયા એ નવા મહેમાન. તો આ નવા મહેમાનથી તમને મળાવું હું. જુઓ ભાઈ, હું નોમ શું પાડવું એ કહેજો કોમેન્ટ કરીને. આપણે બે પાડો છે તો આનું નોમ શું રાખવું એ કોમેન્ટ કરીને જણાવજો. તમે જોઈ શકો ભાઈ કે આપણા વાડાની અંદર નાનો એવો સેટઅપ છે. આપણી પથારી રાતના હોય હતી. આપણે રાતના હોય હુર્યા હતા. વરસાદ જોરદાર આવ્યો પણ આપણે હોય હુર્યા હતા અને હોય ભાઈ પાડો ભાઈ રાખવાનું કર્યું છે. તો તમે એક સારું એવું નોમ કોમેન્ટ કરી અને જણાવજો. આપણે નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે ને તમને તો ભાઈ ખબર જ હશે કે આપણે ભેંસ વિવાણી છે અને આજે છે છેલ્લો સોમવાર. તો આપણે ભાઈ સંગી બનાવે હ, ભેંસ વિવાણી હતી, ખીર બનાવે હ. તો હવે ખીર કેવી રીતના બનાવે આપણે જોઈએ અને કેવી બનાવે એ પણ તમને બતાવીશું. તો વિડીયોની અંદર બન્યા રહેશું. તો ભાઈ જુઓ તમે કે આ સંગી ખીર બનાવવાનું ચાલુ કરી દીધું હે. સંગી, શું શું નાખ્યું?
ઇલાયચી.
ઇલાયચી.
ખોડ.
ખોડ. ઇલાયચી અને ખોડ જ? બીજું કંઈ ના નંખાય?
ના, પછી દૂધ બળી જાય એટલે એની ખીર તૈયાર થઈ જાય.
તો ભાઈ જુઓ તમે, આ દૂધ મૂકી દીધું હે. ભેંસ ભાઈ કાલ સાંજે જ વિહોણી હે.
બળી ના થાય હવે.
એટલે હવે પહેલી ફેરા દોવો એટલે બળી થાય ને પછી તો 2-3 દિવસ સુધી ખીર જ થાય. તમે તમારી બાજુમાં શું કહો એને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. તો ભાઈ આપણો ને સંગીએ કોમે લગાડી દીધા એ આપણા ખીર બને હે. જોઈ શકો તમે કે જે એ આ ખીર બની રહી છે અને આપણે કોમે લાગી ગયા હો. અત્યારે અત્યારમાં ખીર ખાવી હોય તો ભાઈ તો કોમ કરવું પડે. સંગીત જે બહાર શાકભાજી લેવા. તો આપણે ભાઈ આ ભેંસની આપણે જે ખીર બનાવવા મૂકી હતી એ હવે તૈયાર થઈ જઈએ. તમે જોઈ શકો હો.
કોકાઈ કોકાઈ માવો બની.
આ ખીર આપણે એક જાતનો માવો જ કહેવરાવે કે જે તૈયાર થઈ ગયું. આ સંગી બનાવી દીધો કમ્પ્લીટ.
દેખો.
સંગી, એકવાર ચમચીથી ઊંચું કરો ને બતાવો ને. જુઓ ભાઈ, થઈ ગયો કમ્પ્લીટ. તો ભાઈ આવી ભેંસની બળી ના ભેંસનું તાજું દૂધ ના બધું તો ગામડાવાળાએ જ ગાધેલું હોય. શહેરવાળાને તો ખબર ના હોય કે આ વસ્તુ શું હોય ને શું નહીં.
ખો તો ખબર પડે.
અને
ખો તો એવી મજા આવે.
તો ભાઈ જો તમે ગાધેલી હોય તો કોમેન્ટ કરજો. ભાઈ વિડીયો ચેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો અને વિડીયોની અંદર કોઈ સુધારા ઉધારા કરવાની જરૂર હોય તો પણ કોમેન્ટ કરીને જણાવજો. લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો.